હું બધાને કહું કારણ કે આખી જિંદગીના તમારા બચાવેલા નાણાં કોઈ તમને ભરમાવે, ખોટી લાલચો આપે તો શા માટે આવો છો? અને એમનો સોફ્ટ ટાર્ગેટ હોય છે, મોટાભાગે શિક્ષકો હોય છે, મોટાભાગે એવા લોકો હોય છે જે અડધો ટકો ટકો વ્યાજની કલ્પનામાં જતા હોય છે. એવી કઈ યોજના છે કે તમને વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષમાં ડબલ કરી આપે? આવી લાલચોથી દૂર રહેવું જોઈએ. અને આવા પ્રકારની જે કંઈ પ્રવૃત્તિ ચાલતી હોય, હું તો આનાથી દૂર રહેવા માટે હંમેશા અપીલ કરતો હોઉં છું અને સખત શબ્દોમાં વખોડતો હોઉં છું. બીજું આપનું ધ્યાન નહીં હોય, બીજું પણ ચાલે છે તમામ જગ્યાએ અત્યારે ડ્રોના નામે. અને ડ્રો જુઓ, એક ટ્રેક્ટર હોય, એક ગાડી હોય અને એક એક લાખ લોકો ટિકિટ લે, આ પ્રકારનું પણ એક સેવાના નામે બહુ મોટું ચાલે છે. ત્યારે આવી બધી બાબતોથી દૂર રહો. આ જે કંઈ ચાલ્યું છે, હું તો એવું માનું છું કે હવે આ લોકોના પૈસા કોણ પાછા અપાવશે? પૈસા બચ્યા છે કે નહીં બચ્યા, ઉડાડી માર્યા છે, એમના મોજશોખમાં ઉડાડ્યા છે કે શું કર્યું છે મને ખબર નથી. પણ જે લોકોના પૈસા ડૂબ્યા છે એ લોકોની શું મનોદશા હશે આજે હું કલ્પના કરવી અઘરી છે. ત્યારે હું લોકોને કહું છું કે આવું વર્ષોથી ચાલ્યું આવે છે. હું નાનો હતો ત્યારે એકા બેનું અમારે ત્યાં આવતા, એટલે અમારા ત્યાં હું રાણીપ રહું ત્યાં એવું આવતું કે તમને જ સોફા આપવાનો છે, તમને જ ખુરશી આપવાની છે, તમને જ ડબલ કરી આપવાના છે. એક ચારો નાખે, દસ ટકા રૂપિયા લોકોમાં નાખી નેવું ટકા લોકોના પૈસા ખરવી લે. આ પ્રકારની એક સ્કીમ વર્ષોથી ચાલે છે અને લોકો જાણે છે તેમ છતાં કેમ આવું કરે છે? અને આ લોકો એટલા બધા બોલવામાં શાર્પ હોય છે કે અમે બીજાને તો ખબર નહીં પણ તમને પૈસા મળી જશે, તમારા કરી આપશું, આવી લાલચમાં લાલચમાં બધા ઠગાતા હોય છે. ત્યારે આવી જે કોઈ બાબત છે એમાં રાજ્ય સરકાર આગળ આવે. આમાં રાજ્ય સરકાર તરફથી તો કામ થઈ જ રહ્યું છે, સીઆઈડી તપાસ કરી રહી છે, પણ આ લોકોના વળતર માટે કોઈ ચોક્કસ નક્કર કાર્યવાહી થાય, નહીંતર બચારા પૈસા જે લોકોના ગયા છે એમનું શું વાંક? એટલે એમના પૈસા પણ એ લોકોને વળતર મળે, એમના પૈસા જે રોક્યા છે પાછા મળે, એના માટે પણ ચોક્કસ દિશામાં આગળ વધવું પડે.
કાર્યવાહી કરવા આપ ગૃહ વિભાગમાં રજૂઆત કરશો કે કેમ?
નહીં, ગૃહ વિભાગે તો કાર્યવાહી ચાલુ કરી જ દીધી છે. સીઆઈડી તપાસ, જ્યારે સીઆઈડી આમાં કાર્યવાહી કરતી હોય ત્યારે રાજ્ય સરકાર જ આમાં કામ કરી કરી રહી છે. મારો મુદ્દો એ છે, કામગીરી કરવાના ગુનેગારો પકડાશે, પણ આમની સામે જે લોકોના પૈસા ગયા છે એનું શું? તો એ લોકોના પૈસા પાછા આવે એની દિશામાં કામ કરવું જોઈએ. બીજું, હું મીડિયાના મિત્રોને કહું છું કે અમે લાખો લોકો જોડે સેલ્ફી પડાવતા હોય છે. ક્યારેક કોઈ બાબતોમાં અમે પણ ક્યાંક અંજાન હોઈએ છીએ. ત્યારે અમારી જોડે પડાયેલો ફોટો કે અમારાથી બોલાયેલા બે શબ્દો, એના કારણે તમે અમને દોષિત બનાવી દો. હું આજે આપને કહું કે કોઈ સાબિત કરી દે કે અમે કોઈ કરપ્શનમાં કે એક રૂપિયો કોઈ ચાનો પણ બીજાનો લેતા હોય તો અમે રાજનીતિ છોડી દેવા તૈયાર છીએ. પણ આટલા લાખો લોકો, કરોડો, મારા તો કરોડો લોકોએ સેલ્ફી પડાવી હશે. હવે કોણ ક્યાં શું સેલ્ફી પડાઈ ગયું, એ પછી મર્ડર કરી નાખે, ચીટિંગ કરે, લૂંટ કરે, તો એમાં અમે દોષિત નથી. એટલે ખબર પડે અને પછી અમે એને છાવરતા હોય તો સો ટકા અમે દોષિત છીએ. પણ કોઈ રાજનેતા આવા લોકોને હું નથી માનતો કે સહ આપતું હોય, કોઈ મદદ કરતું હોય. એટલે બધા જનો એક જ અવાજ છે. હું જ્યારે વાત કરું ત્યારે બધાનો એક જ અવાજ છે કે આપણને શી ખબર કે આ ભાઈ આવા હશે, અને એક જ અવાજ છે કે આ આને તો સજા થાય, પણ જે લોકોના રૂપિયા છે એ રૂપિયા પાછા આવે, આ માટે કોઈ નક્કર કાર્યવાહી થાય ત્યારે મને આનંદ થશે.